કેન્દ્ર સરકારના સર્વિસ સુધારા બિલનો વિરોધ કરી પેન્શનરો દ્વારા મોટી સંખ્યામાં એકઠા થઈ કલેક્ટર કચેરી આવી કલેક્ટરને આવેદનપત્ર પત્ર પાઠવવામાં આવ્યું હતું તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ કેન્દ્ર સરકાર દ્વારા લોકસભામાં કેન્દ્રીય સિવિલ સર્વિસ પેન્શન નિયમો અંતર્ગત ઠરાવ પસાર કર્યો છે સંદર્ભે તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસ ના રોજ દેશના વડાપ્રધાન શ્રીને ભાવનગર જિલ્લાના માન્ય કલેક્ટરશ્રી મારફત વિશાળ સંખ્યામાં જિલ્લાના પેન્શનરોએ ભાવનગર જિલ્લા પેન્શન સમાજની આગેવાની હેઠળ ઉપરોત પચીસ ત્રણ બે હજાર પચીસનો ઠરાવ રદ કરવા વિરોધ પ્રદર્શિત કરતો પત્ર સુપદ કર્યો હતો જે આ કાર્યક્રમ ભાવનગર જિલ્લાના વિશાળ સંખ્યામાં પેન્શનરો હાજર રહેલ અને આ કાર્યક્રમને સફળ બનાવવા ગુજરાત પેન્શન સમાજ સંકલન સમિતિના સંગઠન મંત્રી અમુભાઈ પાઠક તથા ભાવનગર જિલ્લા પેન્શન સમાજના પ્રમુખ પ્રફુલ્લભાઈ મહેતાને સિંહ પેન્સરો સંગઠન સહિત ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં એકતા થઈ કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ब्राजे रिटायर थे और ने नो आपको लावे जे रिटायर है ने બારૈયા દિલીપભાઈ અમે આજે એની રજૂઆત કરવા આવ્યા છીએ કે કેન્દ્ર સરકારે એક ઠરાવ માર્ચ મહિનામાં કર્યો છે કે આઠમું પગાર પણ જે આવા આવશે એનો લાભ પેન્શનરોને કોઈને આપવામાં આવશે નહીં તો રાજ્ય સરકારે નહીં પણ અમારે એને રાજ્ય સરકારના તમામ પેન્શનના કર્મચારીઓ અમે આજે તમામ જિલ્લાના કલેક્ટરશ્રી સાહેબોને આજે આનું આવેદન આપીને એમ કહીએ છીએ કે આવું ન હોવું જોઈએ અમને બધાને પેન્શનરોને આ આ પગારનો લાભ મળવો જોઈએ મારું નામ અનુભાઈ પાઠક ગુજરાત પેન્શન સભામાં સંકલન સમિતિનો સંગઠન મંત્રી છું અને ભાવનગર જિલ્લા પેન્શન સમાજનો મહામંત્રી છું આજે પેન્શનોના વિરુદ્ધમાં જે લોકસભામાં ઠરાવ થયો છે એના વિરોધરૂપે આખા ભાવનગર જિલ્લાના પેન્શનરોએ હોય રજૂ કરી લેખિત આવેદન મિત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાનને આપ્યું છે વનની કલેક્ટર સાહેબ મારફત ઓકે